નમસ્કાર દોસ્તો, આવો જાણવી 27 એપ્રિલ 2024 શનિવાર તમારો દિવસ કેવો રહેશે એનું રાશિફળ. મીન રાશિમાં સર્જાયો વિનાશક અંગારક યોગ, દેશ દુનિયામાં અરાજકતા અને કુદરતી આપત્તિઓ વધશે. 8 રાશિવાળાને ધનહાનિ અને સ્વાસ્થ્ય બગડી શકે. 18 વર્ષે મીનમાં સર્જાયેલા આ યોગથી ખાડી દેશોમાં તણાવ ચાલતો રહેશે. ભારતમાં કુદરતી આપત્તિઓ અને વાવાઝોડાનો ભય રહેશે. રાહુ અને મંગળે અંગારક યોગ બનાવ્યો. વૈદિક કેલેન્ડર અનુસાર મંગળવારે મંગળ ગ્રહે મીન રાશિમાં પ્રવેશ કર્યો છે, જ્યાં રાહુ ગ્રહ પહેલાથી જ વક્રી અવસ્થામાં ભ્રમણ કરી રહ્યો છે. આવી સ્થિતિમાં આ બંને ગ્રહોના સંયોગથી અશુભ અંગારક યોગ બની રહ્યો છે. જ્યોતિષમાં આ યોગને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેથી આ યોગ તમામ રાશિઓ પર કોઈને કોઈ અશુભ અસર કરશે. પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેમની મુશ્કેલીઓ આ સમયે વધી શકે છે. ઉપરાંત આ લોકોને આર્થિક નુકસાન અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સાથે સાથે અંગારક યોગને કારણે દેશમાં મોટા ફેરફારો, અતિશય ગરમી, દુનિયાના દુશ્મન દેશ વચ્ચે તણાવ વધી શકે છે. સાથે જ કુદરતી આપત્તિઓ, વાવાઝોડા અને આગને લગતી મોટી ઘટનાઓ વધી શકે છે. મંગળરાહુના અંગારક યોગથી વધી શકે છે ઈરાન અને ઇઝરાયેલ વચ્ચે તણાવ. મંગળે મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ રાહુ સાથે અંગારક યોગ બન્યો છે, જે મેદિની જ્યોતિષ શાસ્ત્ર અનુસાર યુદ્ધ જેવી સ્થિતિ પણ સર્જી શકે છે. ઈરાન અને ઇઝરાયેલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં તણાવ વધુ વધી શકે છે. ત્યારે ચાલો આ વિશે વધુ વિગતવાર જણાવીએ. મેદિની જ્યોતિષમાં મંગળને યુદ્ધ, આધુનિક શસ્ત્રો, વિસ્ફોટો, મોટી આગ, લશ્કરી દળો, જમીન સંપત્તિ વગેરેનો કારક ગ્રહ માનવામાં આવે છે. જ્યારે રાહુ આંતરરાષ્ટ્રીય ષડયંત્ર, આતંકવાદ, રાસાયણિક શસ્ત્રો, આધુનિક સંદેશાવ્યવહાર પ્રણાલી, ડ્રોન અને એરોનોટિક યુદ્ધ સામગ્રી, નાગરિક વિદ્રોહનો કારક ગ્રહ માનવામાં આવે છે. તાજેતરમાં 13 એપ્રિલના રોજ, જે દિવસે સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ્યો, ઈરાને એક આઘાતજનક પગલું ભર્યું અને તેના દુશ્મન ઇઝરાયેલ પર મિસાઇલ અને ડ્રોનથી હુમલો કર્યો. ઇઝરાયેલ અને અમેરિકાની અતિ આધુનિક સંરક્ષણ પ્રણાલીએ ઈરાન દ્વારા મોકલવામાં આવેલા આ તમામ ડ્રોન અને મિસાઇલોને હવામાં તોડી પાડ્યા હતા. પરંતુ આ મોટી ઘટના બાદ આંતરરાષ્ટ્રીય રાજકારણમાં હલચલ મચી ગઈ છે, જેના કારણે 2022થી રશિયા યુક્રેન યુદ્ધ ચાલી રહ્યું છે.
વિશ્વના મોટા દેશો બે જૂથોમાં વહેંચાઈ જવાનો અને કેટલાક નવા વિસ્તારોમાં યુદ્ધ ફેલાઈ જવાનો ભય છે. મંગળ અને રાહુના સંયોગથી ઇઝરાયેલને આ નુકસાન થશે. ઇઝરાયેલની સ્થાપના તારીખ 14 મે 1948 સાંજે 4 વાગ્યે તેલ અવીવ છે. કન્યા રાશિની આ કુંડળીમાં મંગળ હારના બાહ્ય ગૃહમાં બેઠો છે અને શૌર્યનું ત્રીજું ઘર, વિવાદનું છઠ્ઠું ઘર અને યુદ્ધનું સાતમું ઘર ઇઝરાયેલને જન્મથી જ દુશ્મનોથી ઘેરાયેલું દેશ બનાવે છે. વર્ષ 1948, 1967 અને 1973માં આરબ દેશોએ ઇઝરાયેલ પર હુમલો કર્યો અને દરેક વખતે હારનો સામનો કરવો પડ્યો. 1979માં ઈરાનની ઇસ્લામિક ક્રાંતિ બાદથી ઈરાનના યુનાઇટેડ સ્ટેટ્સ અને ઇઝરાયેલ બંને સાથેના સંબંધો તંગ છે. હાલમાં ઇઝરાયેલની પાયાની કુંડળીમાં આઠમા ભાવમાં બેઠેલા રાહુની મહાદશા ચાલી રહી છે, જેમાં ઇઝરાયેલને ગયા વર્ષે ઓક્ટોબરમાં હમાસ દ્વારા મોટા અને અણધાર્યા હિંસક આતંકવાદી હુમલાનો સામનો કરવાની ફરજ પડી હતી. મીન રાશિમાં સર્જાયો વિનાશક અંગારક યોગ, દેશ દુનિયામાં અરાજકતા અને કુદરતી આપત્તિઓ વધશે. 8 રાશિવાળાને ધનહાનિ અને સ્વાસ્થ્ય બગડી શકે. 1-2 કલાક પહેલા 18 વર્ષે મીનમાં સર્જાયેલા આ યોગથી ખાડી દેશોમાં તણાવ ચાલતો રહેશે. ભારતમાં કુદરતી આપત્તિઓ અને વાવાઝોડાનો ભય રહેશે. વૈદિક જ્યોતિષ અનુસાર રાહુ અને મંગળના સંયોગથી અંગારક યોગની રચના થઈ છે, જેના કારણે કેટલીક રાશિઓની મુશ્કેલીઓ વધી શકે છે. રાહુ અને મંગળે અંગારક યોગ બનાવ્યો. વૈદિક કેલેન્ડર અનુસાર મંગળવારે મંગળ ગ્રહે મીન રાશિમાં પ્રવેશ કર્યો છે, જ્યાં રાહુ ગ્રહ પહેલાથી જ વક્રી અવસ્થામાં ભ્રમણ કરી રહ્યો છે. આવી સ્થિતિમાં આ બંને ગ્રહોના સંયોગથી અશુભ અંગારક યોગ બની રહ્યો છે. જ્યોતિષમાં આ યોગને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેથી આ યોગ તમામ રાશિઓ પર કોઈને કોઈ અશુભ અસર કરશે. પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેમની મુશ્કેલીઓ આ સમયે વધી શકે છે. ઉપરાંત આ લોકોને આર્થિક નુકસાન અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
સાથે સાથે અંગારક યોગને કારણે દેશમાં મોટા ફેરફારો, અતિશય ગરમી, દુનિયાના દુશ્મન દેશ વચ્ચે તણાવ વધી શકે છે. સાથે જ કુદરતી આપત્તિઓ, વાવાઝોડા અને આગને લગતી મોટી ઘટનાઓ વધી શકે છે. મંગળરાહુના અંગારક યોગથી વધી શકે છે ઈરાન અને ઇઝરાયેલ વચ્ચે તણાવ. મંગળે મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ રાહુ સાથે અંગારક યોગ બન્યો છે, જે મેદિની જ્યોતિષ શાસ્ત્ર અનુસાર યુદ્ધ જેવી સ્થિતિ પણ સર્જી શકે છે. ઈરાન અને ઇઝરાયેલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં તણાવ વધુ વધી શકે છે. ત્યારે ચાલો આ વિશે વધુ વિગતવાર જણાવીએ. મેદિની જ્યોતિષમાં મંગળને યુદ્ધ, આધુનિક શસ્ત્રો, વિસ્ફોટો, મોટી આગ, લશ્કરી દળો, જમીન સંપત્તિ વગેરેનો કારક ગ્રહ માનવામાં આવે છે. જ્યારે રાહુ આંતરરાષ્ટ્રીય ષડયંત્ર, આતંકવાદ, રાસાયણિક શસ્ત્રો, આધુનિક સંદેશાવ્યવહાર પ્રણાલી, ડ્રોન અને એરોનોટિક યુદ્ધ સામગ્રી, નાગરિક વિદ્રોહનો કારક ગ્રહ માનવામાં આવે છે. તાજેતરમાં 13 એપ્રિલના રોજ, જે દિવસે સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ્યો, ઈરાને એક આઘાતજનક પગલું ભર્યું અને તેના દુશ્મન ઇઝરાયેલ પર મિસાઇલ અને ડ્રોનથી હુમલો કર્યો. ઇઝરાયેલ અને અમેરિકાની અતિ આધુનિક સંરક્ષણ પ્રણાલીએ ઈરાન દ્વારા મોકલવામાં આવેલા આ તમામ ડ્રોન અને મિસાઇલોને હવામાં તોડી પાડ્યા હતા, પરંતુ આ મોટી ઘટના બાદ આંતરરાષ્ટ્રીય રાજકારણમાં હલચલ મચી ગઈ છે, જેના કારણે 2022થી રશિયા યુક્રેન યુદ્ધ ચાલી રહ્યું છે. વિશ્વના મોટા દેશો બે જૂથોમાં વહેંચાઈ જવાનો અને કેટલાક નવા વિસ્તારોમાં યુદ્ધ ફેલાઈ જવાનો ભય છે. મંગળ અને રાહુના સંયોગથી ઇઝરાયેલને આ નુકસાન થશે. ઇઝરાયેલની સ્થાપના તારીખ 14 મે 1948 સાંજે 4 વાગ્યે તેલ અવીવ છે. કન્યા રાશિની આ કુંડળીમાં મંગળ હારના બાહ્ય ગૃહમાં બેઠો છે અને શૌર્યનું ત્રીજું ઘર, વિવાદનું છઠ્ઠું ઘર અને યુદ્ધનું સાતમું ઘર ઇઝરાયેલને જન્મથી જ દુશ્મનોથી ઘેરાયેલું દેશ બનાવે છે.
વર્ષ 1948, 1967 અને 1973માં આરબ દેશોએ ઇઝરાયેલ પર હુમલો કર્યો અને દરેક વખતે હારનો સામનો કરવો પડ્યો. 1979માં ઈરાનની ઇસ્લામિક ક્રાંતિ બાદથી ઈરાનના યુનાઇટેડ સ્ટેટ્સ અને ઇઝરાયેલ બંને સાથેના સંબંધો તંગ છે. હાલમાં ઇઝરાયેલની પાયાની કુંડળીમાં આઠમા ભાવમાં બેઠેલા રાહુની મહાદશા ચાલી રહી છે, જેમાં ઇઝરાયેલને ગયા વર્ષે ઓક્ટોબરમાં હમાસ દ્વારા મોટા અને અણધાર્યા હિંસક આતંકવાદી હુમલાનો સામનો કરવાની ફરજ પડી હતી. ઇઝરાયેલ હજુ ગાઝામાં આતંકવાદી સંગઠન હમાસ સાથે સંપૂર્ણ રીતે ડીલ કરી શક્યું નથી અને હવે તેને મધ્ય પૂર્વ એશિયામાં શિયા પ્રભુત્વ ધરાવતા ઈરાનના લશ્કરી પડકારનો સામનો કરવાનો ખતરો છે. પાંચમા, ટેકનોલોજી અને વિજ્ઞાન અને છઠ્ઠા, શત્રુ ઘરોના સ્વામી શનિ, લાભના સ્વામી ચંદ્ર સાથે 11મા ભાવમાં જોડાણ ઇઝરાયેલને યુદ્ધમાં અજેય બનાવે છે. પરંતુ આવનારા 45 દિવસોમાં મીન રાશિમાં ઇઝરાયેલના સાતમા ઘરમાં બનેલા મંગળ અને રાહુનો અંગારક યોગ તેને ઈરાન સમર્થિત આતંકવાદી હુમલા અથવા ગુપ્ત લશ્કરી કાર્યવાહીનો સામનો કરવા માટે મજબૂર કરી શકે છે. મધ્ય પૂર્વ એશિયામાં તણાવ ભારત માટે મુશ્કેલી લાવશે. ઈરાન સાથે ભારતના સારા વેપાર સંબંધો છે અને સંરક્ષણ ક્ષેત્રે સહયોગના કારણે ઇઝરાયેલ સાથે પણ ખૂબ સારા સંબંધો છે. આવી સ્થિતિમાં વર્તમાન ઈરાન-ઇઝરાયેલ તણાવ ભારતની વિદેશ નીતિ માટે ભારે મૂંઝવણની સ્થિતિ સર્જી શકે છે. મીન રાશિમાં બનેલો મંગળ અને રાહુનો અંગારક યોગ ભારતની આઝાદીની કુંડળીમાં કર્ક રાશિના ચંદ્રમાંથી નવમા ભાવમાં હોવાથી વિદેશ નીતિમાં ખૂબ જ મુશ્કેલ પડકારનો સંકેત આપી રહ્યો છે. ઈરાનની પાયાની કુંડળી 1 એપ્રિલ 1979 તેહરાનમાં બપોરે 3 વાગ્યે છે, જેમાં કર્ક રાશિનો ઉદય થઈ રહ્યો છે. કર્ક રાશિવાળા ઈરાનની કુંડળીમાં આઠમા ભાવમાં કેતુ અને શુક્ર ઉપર શનિનું સંક્રમણ કેટલાક ગુપ્ત સૈન્ય કાર્યવાહી અને આતંકવાદી હુમલાના સંકેત આપે છે, જેના કારણે ઈરાન તેના દુશ્મન ઇઝરાયેલને થોડું નુકસાન પહોંચાડી શકે છે.
હાલમાં ઈરાનની કુંડળીમાં ગુરુમાં ચંદ્રની સ્થિતિ કોઈ મોટા યુદ્ધનો સંકેત નથી આપી રહી, પરંતુ આગામી 45 દિવસ ઈરાન અને ઇઝરાયેલ બંને માટે ખૂબ જ સંવેદનશીલ રહેશે. મેના બીજા પખવાડિયામાં કુદરતી આફતોનો ખતરો. મીન રાશિમાં સર્જાયો વિનાશક અંગારક યોગ, દેશ દુનિયામાં અરાજકતા અને કુદરતી આપત્તિઓ વધશે. 8 રાશિવાળાને ધનહાનિ અને સ્વાસ્થ્ય બગડી શકે. 12 કલાક પહેલા 18 વર્ષે મીનમાં સર્જાયેલા આ યોગથી ખાડી દેશોમાં તણાવ ચાલતો રહેશે. ભારતમાં કુદરતી આપત્તિઓ અને વાવાઝોડાનો ભય રહેશે. વૈદિક જ્યોતિષ અનુસાર રાહુ અને મંગળના સંયોગથી અંગારક યોગની રચના થઈ છે, જેના કારણે કેટલીક રાશિઓની મુશ્કેલીઓ વધી શકે છે. રાહુ અને મંગળે અંગારક યોગ બનાવ્યો. વૈદિક કેલેન્ડર અનુસાર મંગળવારે મંગળ ગ્રહે મીન રાશિમાં પ્રવેશ કર્યો છે, જ્યાં રાહુ ગ્રહ પહેલાથી જ વક્રી અવસ્થામાં ભ્રમણ કરી રહ્યો છે. આવી સ્થિતિમાં આ બંને ગ્રહોના સંયોગથી અશુભ અંગારક યોગ બની રહ્યો છે. જ્યોતિષમાં આ યોગને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેથી આ યોગ તમામ રાશિઓ પર કોઈને કોઈ અશુભ અસર કરશે, પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેમની મુશ્કેલીઓ આ સમયે વધી શકે છે. ઉપરાંત આ લોકોને આર્થિક નુકસાન અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સાથે સાથે અંગારક યોગને કારણે દેશમાં મોટા ફેરફારો, અતિશય ગરમી, દુનિયાના દુશ્મન દેશ વચ્ચે તણાવ વધી શકે છે. સાથે જ કુદરતી આપત્તિઓ, વાવાઝોડા અને આગને લગતી મોટી ઘટનાઓ વધી શકે છે. મંગળરાહુના અંગારક યોગથી વધી શકે છે ઈરાન અને ઇઝરાયેલ વચ્ચે તણાવ. મંગળે મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ રાહુ સાથે અંગારક યોગ બન્યો છે, જે મેદિની jyotish shastra અનુસાર યુદ્ધ જેવી સ્થિતિ પણ સર્જી શકે છે. ઈરાન અને ઇઝરાયેલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં તણાવ વધુ વધી શકે છે. ત્યારે ચાલો આ વિશે વધુ વિગતવાર જણાવીએ. મેદિની જ્યોતિષમાં મંગળને યુદ્ધ, આધુનિક શસ્ત્રો, વિસ્ફોટો, મોટી આગ, લશ્કરી દળો, જમીન સંપત્તિ વગેરેનો કારક ગ્રહ માનવામાં આવે છે.
જ્યારે રાહુ આંતરરાષ્ટ્રીય ષડયંત્ર, આતંકવાદ, રાસાયણિક શસ્ત્રો, આધુનિક સંદેશાવ્યવહાર પ્રણાલી, ડ્રોન અને એરોનોટિક યુદ્ધ સામગ્રી, નાગરિક વિદ્રોહનો કારક ગ્રહ માનવામાં આવે છે. તાજેતરમાં 13 એપ્રિલના રોજ, જે દિવસે સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ્યો, ઈરાને એક આઘાતજનક પગલું ભર્યું અને તેના દુશ્મન ઇઝરાયેલ પર મિસાઇલ અને ડ્રોનથી હુમલો કર્યો. ઇઝરાયેલ અને અમેરિકાની અતિ આધુનિક સંરક્ષણ પ્રણાલીએ ઈરાન દ્વારા મોકલવામાં આવેલા આ તમામ ડ્રોન અને મિસાઇલોને હવામાં તોડી પાડ્યા હતા, પરંતુ આ મોટી ઘટના બાદ આંતરરાષ્ટ્રીય રાજકારણમાં હલચલ મચી ગઈ છે, જેના કારણે 2022થી રશિયા-યુક્રેન યુદ્ધ ચાલી રહ્યું છે. વિશ્વના મોટા દેશો બે જૂથોમાં વહેંચાઈ જવાનો અને કેટલાક નવા વિસ્તારોમાં યુદ્ધ ફેલાઈ જવાનો ભય છે. મંગળ અને રાહુના સંયોગથી ઇઝરાયેલને આ નુકસાન થશે. ઇઝરાયેલની સ્થાપના તારીખ 14 મે 1948 સાંજે 4 વાગ્યે તેલ અવીવ છે. કન્યા રાશિની આ કુંડળીમાં મંગળ હારના બાહ્ય ગૃહમાં બેઠો છે અને શૌર્યનું ત્રીજું ઘર, વિવાદનું છઠ્ઠું ઘર અને યુદ્ધનું સાતમું ઘર ઇઝરાયેલને જન્મથી જ દુશ્મનોથી ઘેરાયેલું દેશ બનાવે છે. વર્ષ 1948, 1967 અને 1973માં આરબ દેશોએ ઇઝરાયેલ પર હુમલો કર્યો અને દરેક વખતે હારનો સામનો કરવો પડ્યો. 1979 સ્વામી ચંદ્ર સાથે 11મા ભાવમાં જોડાણ ઇઝરાયેલને યુદ્ધમાં અજેય બનાવે છે. પરંતુ આવનારા 45 દિવસોમાં મીન રાશિમાં ઇઝરાયેલના સાતમા ઘરમાં બનેલા મંગળ અને રાહુનો અંગારક યોગ તેને ઈરાન સમર્થિત આતંકવાદી હુમલા અથવા ગુપ્ત લશ્કરી કાર્યવાહીનો સામનો કરવા માટે મજબૂર કરી શકે છે. મધ્ય પૂર્વ એશિયામાં તણાવ ભારત માટે મુશ્કેલી લાવશે. ઈરાન સાથે ભારતના સારા વેપાર સંબંધો છે અને સંરક્ષણ ક્ષેત્રે સહયોગના કારણે ઇઝરાયેલ સાથે પણ ખૂબ સારા સંબંધો છે. આવી સ્થિતિમાં વર્તમાન ઈરાન-ઇઝરાયેલ તણાવ ભારતની વિદેશ નીતિ માટે ભારે મૂંઝવણની સ્થિતિ સર્જી શકે છે.
મીન રાશિમાં બનેલો મંગળ અને રાહુનો અંગારક યોગ ભારતની આઝાદીની કુંડળીમાં કર્ક રાશિના ચંદ્રમાંથી નવમા ભાવમાં હોવાથી વિદેશ નીતિમાં ખૂબ જ મુશ્કેલ પડકારનો સંકેત આપી રહ્યો છે. ઈરાનની પાયાની કુંડળી 1 એપ્રિલ 1979 તેહરાનમાં બપોરે 3 વાગ્યે છે, જેમાં કર્ક રાશિનો ઉદય થઈ રહ્યો છે. કર્ક રાશિવાળા ઈરાનની કુંડળીમાં આઠમા ભાવમાં કેતુ અને શુક્ર ઉપર શનિનું સંક્રમણ કેટલાક ગુપ્ત સૈન્ય કાર્યવાહી અને આતંકવાદી હુમલાના સંકેત આપે છે, જેના કારણે ઈરાન તેના દુશ્મન ઇઝરાયેલને થોડું નુકસાન પહોંચાડી શકે છે. હાલમાં ઈરાનની કુંડળીમાં ગુરુમાં ચંદ્રની સ્થિતિ કોઈ મોટા યુદ્ધનો સંકેત નથી આપી રહી, પરંતુ આગામી 45 દિવસ ઈરાન અને ઇઝરાયેલ બંને માટે ખૂબ જ સંવેદનશીલ રહેશે. મેના બીજા પખવાડિયામાં કુદરતી આફતોનો ખતરો. આવતા મહિને મે મહિનાના મધ્યમાં મંગળ રેવતી નક્ષત્રમાં મીન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં તે રાહુ સાથે ખૂબ નજીકની અંશમાં યુતિ કરશે. અત્રે એ નોંધનીય છે કે 8 એપ્રિલે થનારું પૂર્ણ સૂર્યગ્રહણ મીન રાશિના રેવતી નક્ષત્રમાં હતું, જેમાંથી મે મહિનાના બીજા પખવાડિયામાં અશુભ ગ્રહ મંગળનું સંક્રમણ મોટી કુદરતી આફતો, રાજકીય ઉથલપાથલ અને અશાંતિમાં પરિણમે છે. શેરબજારમાં ઘટાડો. ખાસ કરીને મેના બીજા પખવાડિયામાં અમેરિકા અને ભારતમાં મોટા વાવાઝોડાને કારણે ભારે વરસાદ અને જાનમાલનું નુકસાન થવાની સંભાવના છે. અંગારક યોગથી આ રાશિઓ ઉપર થશે ખરાબ અસર. 1. મેષ રાશિ. અંગારક યોગ બનવાને કારણે મેષ રાશિના લોકો માટે પરેશાની થવાની સંભાવના છે. તેમને સ્વાસ્થ્ય અને નાણાકીય અવરોધો બંને સાથે સંઘર્ષ કરવો પડી શકે છે. આ 38 દિવસોમાં તમે જે પણ કામ કરશો તેમાં સફળતા મળવાની શક્યતા ઓછી રહેશે. તમારા જીવનસાથી સાથે મતભેદ પણ થઈ શકે છે. આ અશુભ સમય પસાર કરવા માટે તમારે શાંત રહેવું જોઈએ અને દર રવિવારે સવારે વહેલા ઉઠીને ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. તે દિવસે જરૂરિયાતમંદોને દાન પણ કરો. 2. વૃષભ રાશિ. અંગારક યોગ તમારા લોકો માટે અશુભ સાબિત થઈ શકે છે.
કારણ કે તમારી રાશિથી આવક અને ધનલાભના સ્થાન પર આ યોગ બની રહ્યો છે. તેથી આ સમયે તમારે પારિવારિક બાબતોમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પરિવાર કેટલીક બાબતોમાં સહમત નહીં થાય. વિવાહિત લોકોને વૈવાહિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઉપરાંત તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દાને લઈને તણાવ થઈ શકે છે. તેથી તમારે આ સમયગાળા દરમિયાન ધીરજ રાખવી જોઈએ. આ સમયે તમારે ખૂબ સમજી વિચારીને રોકાણ કરવું જોઈએ. 3. મિથુન રાશિ. રાશિના લોકો પર મંગળના સંક્રમણ કુંભથી મીન રાશિ સુધી દ્વારા રચાયેલા અંગારક યોગની જબરદસ્ત અસર થશે કે તેઓ જે પણ કાર્ય કરવા ઈચ્છે છે તેમાં તેમને ઘણી અડચણોનો સામનો કરવો પડશે. ઘણા પૈસા ખર્ચ્યા પછી પણ કાર્યની સફળતામાં શંકા છે. પારિવારિક સંબંધોમાં મતભેદ અને કડવાશ વધવાની સંભાવના છે, જેનાથી માનસિક રીતે તૂટી શકો છે. 4. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે અંગારક યોગનું નિર્માણ નુકસાનકારક સાબિત થઈ શકે છે. કારણ કે તમારી ગોચર કુંડળીના આઠમા ભાવમાં આ યોગ રચાયો છે. તેથી આ સમયગાળા દરમિયાન છુપાયેલા રોગો તમને પરેશાન કરી શકે છે. કોઈ ઈજા કે અકસ્માત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારે બિનજરૂરી ખર્ચાઓ પણ ભોગવવા પડી શકે છે. તેમજ જેઓ હાર્ટ પેશન્ટ છે તેમણે પણ સમયનું ધ્યાન રાખવું જોઈએ. સાથે જ આ સમયે કોઈ નવું કામ કરવાનું ટાળો, નહીં તો નુકસાન થઈ શકે છે. આ સમયે તમારે કોઈને પૈસા ઉધાર આપવાનું ટાળવું જોઈએ. 5. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો પર આ યોગની અસર થવાની સંભાવના છે. કાર્યસ્થળ પર સહકર્મીઓ સાથે તેમનો વિવાદ થઈ શકે છે. પડોશીઓ સાથે પણ ઝઘડો થવાની સંભાવના છે. સંબંધીઓ સાથે તમારા સંબંધો બગડી શકે છે.
આ ખરાબ સમયને ધીરજ સાથે પસાર કરો અને તમારી વાણી પર નિયંત્રણ રાખો. દર ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજા કરો અને ગાયને રોટલી ખવડાવો. આ અશુભ પ્રભાવોને દૂર કરવામાં મદદ કરશે. 6. તુલા રાશિ. અંગારક યોગ તુલા રાશિના લોકો માટે પ્રતિકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે તમારી રાશિથી છઠ્ઠા ભાવ પર આ યોગ રચાયો છે. તેથી તમારે આ સમયે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેમજ જો તમારે કોઈ પોલીસ કે કોર્ટ કેસ ચાલી રહ્યો હોય તો તમારે હારનો સામનો કરવો પડી શકે છે. ઈચ્છાશક્તિમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ તમે હજી પણ નવા પડકારોનો આરામથી સામનો કરી શકશો. ઉપરાંત, આ સમયે તમે કમરનો દુખાવો અને અલ્સર જેવી સમસ્યાઓથી પીડાઈ શકો છો. આ સમયે તમારે ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. 7. મકર રાશિ. મંગળ અને રાહુની યુતિ મકર રાશિના લોકો પર માત્ર વ્યક્તિગત જ નહીં પરંતુ સામાજિક અને આર્થિક રીતે પણ નકારાત્મક અસર કરી શકે છે. પતિ પત્ની વચ્ચે મતભેદ વધવાની શક્યતા છે. કોઈ સામાજિક કલંક લાગી શકે છે, જે તમારી પ્રતિષ્ઠાને ઘટાડશે. જમીન અને મિલકત અંગેના વિવાદો કાનૂની સ્વરૂપ લઈ શકે છે. કોર્ટના કામમાં પૈસાનો વ્યય થશે. 8. કુંભ રાશિ. અંગારક યોગની રચનાને કારણે કુંભ રાશિના જાતકોને નુકસાનની સંભાવના છે. આ રાશિના જાતકોને જમીન અને મિલકત સંબંધિત વિવાદોમાં ફસાવવું પડી શકે છે. ધંધામાં વિપરીત અસર થશે. નોકરી કરનારા લોકોને તેમની મહેનત પ્રમાણે યોગ્ય પુરસ્કાર નહીં મળે. ઘરમાં પરેશાની થવાની પણ સંભાવના છે. ઉપાય માટે જો તમે દર મંગળવારે હનુમાન મંદિરમાં જઈને બજરંગ બલીની પૂજા કરો અને પ્રસાદ વહેંચો તો નુકસાન ઓછું થઈ શકે છે. તમારી અને તમારા પરિવાર માથે લક્ષ્મી માતાની કૃપા આમનમ બની રહે. લક્ષ્મી માતાજીને માનતા હોય તો વિડિયો પૂરો જોજો. આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારી મનોકામના માતા લક્ષ્મી બધી પૂરી કરે. તમને તમારું રાશિફળના વિડિયો આમાં દરરોજ જોવા મળશે. ધન્યવાદ, આભાર. જય શ્રી કૃષ્ણ દોસ્તો.